હે બેઠા હતા રાજા અવાજ છે ના આવતો તો
ઈ તો લેઘો પડી ગયો તો.
એવું છે એમ?
હુએ
અચ્છા અચ્છા, એવું.
લેઘો પડી ગયો તો.
ગેમ ઓન નાખ દેતો નાખ દેતો ગેમ ઓન બે આપણા ભેગા થઈ ગયા. અહીંયા આજ તો બૈરા કઢાઈ છે. ઓહો પેથીઓ ની કેમ આવી ગયા? ઓય આમ આવો આમ.
ના ના, અમે નથી આવતા. એટલે બૈરા કરી દાશે વળશે નહીં એન પાસે દાશે
પાંઠ આવશે, પાંઠ આવશે.
એટલે આવો આવો બૈરાનો દખ કાઢી નાખો.
એવું એમ.
આમ આવો તમે.
રાતા સલાખા ખારી આલે તો.
હેડ દાતા હેડ.
ઓહો હો, રામ રામ.
અરે અરે રામ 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 રામ. બેહો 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 બેહો.
આવરા
શું ભડ ઉતાવળ ઉતાવળ છે કે ચામડા જાતા હોય તમે.
એટલે આ પોટકો કરવો તો એક એટલે જા જાતા હતા.
હમ હવે ઓલી કા સારી ખબર પડી.
બૈરા એ સારી લેવા મિલ્યા હતા. ઓવે
અને શું તમે ઉતવાલ ઉતવાલ એટલે શું બૈરા હીરા મારે છે કે?
અલ્યા મારા બેટા મોડું થાય ને બૈરા તો મેં
હા, આ રાતે રાતે વહણ નો અવાજ આવતો હતી.
ભૂકા કાઢી નાખી. ઈ તો
એ બૈરા મને મારતા હતો.
હા, એવું હતું
હુએ
મને તો ઓછો મારે છે એને મારે ધોઈ નાખે હોય.
એમ.
મને તો ખોણીયો છોડ્યો અહીં પાઠ હમણાં લઈને આવે પતાઈ.
ક્યારે?
અને હું તો બેઠો ને આમ કરીને બૂમ દઈને છૂટું વેલણ આવ્યું ને ડાયરી મોના આમ થઈને હું તો પડ્યો લાંબો થઈને માતાના લે.
હા હા, માતાને એટલે તમારે દખ છે શું એ તો કહો.
દખમાં એવું છે કે અમારે બેન બૈરા છે, તે બૈરા તો સાલ લેવા ના ને પૂરા ફૂ થરથરાવ બોલા.
હમ છે. હા હા
અને જો મારે સાય ના લેવા દે આને મારે
હા હા, એ તો થોડો
ને મારે તો લોટે મોહળવો પડે છે.
હું તો પોડલા ભરી ભરીને લાશી એમ હોય
ના ના, તમારે મૂળ કહેવાનો મતલબ મોટું દખ નથી પાછું.
એમ.
એટલે તમે મારું દખ જોવો ને, તમે
હા,
કેવું?
તમે ભેણ શોધા આશામાંથી હું આવે બોલો.
ઓહો હો,
અરે અરે અરે,
અને મારું દુઃખ પાડોશી સહન ના કરી કરે
હા,
ઓહો,
આવા મોટા દખ પણ જો કોઈ દુઃખમાં કોઈ મોટી વાત નથી હોતી.
ઓહો હો, હા,
દુઃખ આપણે સહન કરવું પડે. અને આ દુઃખ કોઈ મોટા મોટું છે અને હાઈડ લઈને મટી જાય.
એવું એમ.
હા, કેટલો નહીં મટાડી લાગે.
તો અમારું મટાડી આલો ને તાર.
હવે આ તો હું બે જણાને પહેલા મેં મટાડ્યા છે, એટલે હું તમારે વાત કરું.
હા હા
બે જણાને દુઃખ એટલે કેવું ખબર, તમે એ સહન ના કરી કરો હું એ સહન ના કરી કરો, એવું દુઃખ પડે.
હા, ઓહો એમ.
હમ તે મેં તો સલાહ આડી પડી કીધું તારે તો દુઃખ મટાડવું હોય પોતી પાછા સાંટો સાંટો પીતા, એટલે પીતા એટલે નશામાં કઈ ખબર હોય નહીં.
હા હા, પીતા એમ. ઓહો, નશામાં ના ખબર પડે.
નશે ના ખબર હોય.
એટલે મેં એને કીધું કે તું થોડો પીધેલો હોય ને તારે બે ફાંઠા થઈને તાણવાના પડે.
હા, ઓહો એમ.
હા, તે મારે હારે પીન જો પીન જો એટલે જ્યાં જ્યાં બે ફાંઠા વળગાય ને
હા, એ બાયડી બે ફોટો વળગાડી જાય છે,
બે
બે તાણી લાગે છે.
મરી જ નહીં જી.
આપણો તો ખરી તે પછી ભોંડું એને આજ દાડા સુધી દુઃખ પાછું ન થાય.
હા તો બોલ, એવું એમ.
હમ
તો અમે બે સોડા પર બીજું શું?
સોડો પર નહીં, અરે હું તો ઠઠાવો પર.
ચાર હું સોળ ચાર.
અલ્યા પણ બૈરા મારશે તો નહીં,
ઈ તો પૂછ તું.
બૈરા મને મારશે તો નહીં.
એટલે આ તમે એકદમ સોડો ખબર પડે તમારું કોઈ નામ લે ફરી વાર.
હા એવું એમ.
હમ
તને મારતન બૈરા.
પાંઠ આવે છે, પાંઠ આવે મને.
તમે બધું ગપસપ મેલો છું, તમે બિંદાસ કોઈ ચિંતા કર્યા વગર પોકો પરા.
હા
અને તમે તાર બે બે ત્રણ મેં ખુદ મારું દખ કાઢી નાખ્યું છે બે ત્રણ.
એમ તો શું કરવું છે બોલ હવે?
ચાર સોડ મુદ્દા હતા પેલ તો.
તો પાઠા લઈને એની બુગાલ છોડી ગયા બે પાટ પાટ આને બધા એના દુઃખ કાઢી જાય છે, આપણે નીકળી જાય છે હેડે સાઈડ મેલા સાઈડમાં અને બૈરાન થઈને બૂમ બૂમ બે પાઠા છોડો
ઓવે હા, ચાર સોળ ચાર હેડ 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 આ બાંધો લઈ લેવાય છે.
હેડ તાર ચાજી હાહરી આ તો રાખું ની.
અરે અરે માર્યો છે માતાના એવો સોડ્યું
અલ્યા મને તો એવો માર્યો છે
મને તો ત્રણ દાડા દેખાતું નથી, એવો સોડ્યું ધોકે ધોકે માર્યો.
પણ હું તો ઉભો નથી રહી કરતો.
આમાં કામ તો જતો
એટલે હવે આ શું શું તમને
એટલે ભારી માર્યા છે બૈરે
હે
બૈરે માર્યા છે આજ તો મન.
ચમ
અલ્યા એનો નથી કમજો.
હવે ઓલો કમશો બૈરા કઢાવે હીર્યો.
અરે બૈરા કઢા.
એટલે એને તો જતી રીતે એની ચેડ તો ચેટલા ફરેલા છે.
અલ્યા અમારે અમાને બૈરા એમ કીધું એણે
બૈરે ઘટાવે
શું
હીરો કે કે બૈરાને બે ત્રણ પાંઠો છોડો પર બૈરા તમને કામ જ નહીં કરાવે.
પણ ક્યાંથી કરાવે? એને સોડ્યા તો બૈરા જતા રહ્યા છે રીહણા કરી.
ઓહો મારો ઉદ્યોગ અમન તો કે
તો તમારે ઘટાય
એટલે આ બધાના કઢાઈ રહ્યો છો નહીં તો
હવે કઢાઈ લાજે આવી ગુતિયાળો નંગને.
સારું ગોતતા હતો સારું.
તું જા ઘરી.